ખેડબ્રહ્મા શહેરમાં ઓજણા ચૌધરી સમાજ દ્વારા મા અર્બુદા માતાજીના આઠમા પાટોત્સવ અને નવચંડી યજ્ઞ યોજાયો. ખેડબ્રહ્મા શહેરમાં ઓજણા ચૌધરી સમાજના કુળદેવી અર્બુદા માતાજીના આઠમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. તેમજ ચાર યજમાનોએ ભાગ લીધો અને અર્બુદા માતાની શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રામાં પૂજા અર્ચના કરી પટેલ સમાજવાડીથી પ્રસ્થાન કરવામાં આવી હતી અને ગ્રામ વિસ્તારમાં ફરી બ્રહ્માજી ચોક થઈ પટેલ સમાજવાડીએ પરત ફરી હતી, જેમાં ઓજણા ચૌધરી સમાજના આગેવાનો તથા વડીલો, ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા અને મહાપ્રસાદનો લાભ લીધો હતો.
પેલા ચોકમાં, બ્રહ્માજી ચોકમાં.
ઓજણા કુળની કુળદેવી માં અર્બુદાનો આજે ખેડબ્રહ્મામાં રથ નીકળી રહ્યો છે. માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે દર વર્ષે ખેડબ્રહ્મામાં આજના ચૌધરી સમાજના ભાઈઓ બહેનો ભેગા થઈ અને માતાજીની પૂજા અર્ચના કરે છે અને રથમાં રથ લઈ અને ગામમાં વરઘોડો કાઢી અને એનું પૂર્ણાહુતિ કરે છે.
રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.